જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જુઓ, આજે આપણે રામાપીર મંદિરે આવી ગયા છે ડીસાની અંદર, જે આપણે મિની રણુજા કહેવામાં આવે છે એ. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવું અને દર્શન કરાવું. તમે જોઈ લો, અહીંયા બહુ ઝાઝી સંખ્યામાં વસ્તી પણ આવે છે, જોઈ શકો છો તમે, ભક્તો પણ આવે છે. જો અમારી સાથે અમારા મિત્ર પણ છે. આ છે આપણે ડીસાની અંદર મિની રણુજા કહેવામાં આવે છે. અહીંયા બહુ ઝાઝી સંખ્યામાં ભક્તો આવે છે દર બીજના દિવસે. બરાબર. જુઓ મિત્રો તમે, જય રામ. જુઓ મિત્રો, આ છે આપણા રામાપીરનું મંદિર ડીસાની અંદર. જય બાબારી કોમેન્ટમાં લખવાનું ભૂલતા ના. જો મિત્રો તમારે પણ ડીસા આવવાનું થાય તો આ મંદિરે દર્શન કર્યા વગર નીકળતા નહીં. જોઈ લો તમે, આ રામાપીરનું મંદિર છે આપણે ડીસાની અંદર. જરૂરથી આ મંદિરે પણ આવજો એકવાર. બીજના દિવસે આપણે રણુજા તો ના જવરાય, પણ અહીંયા તો જરૂરથી તમે આવજો. દર બીજના દિવસે અહીંયા બહુ ઝાઝી સંખ્યામાં ભક્તો આવે છે, તમે જોઈ શકો છો હાલ. તો જય માતાજી મિત્રો, ફરીથી આપણે એક નવા બ્લોગમાં મળીશું. જો તમને અમારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી.